અટલાદરા પાદરા રોડ પર એક અકસ્માત સર્જાયો. આ અકસ્માતના સીસીટીવી કેમેરાના રૂવાડા ઊભા કરી દે તેવા ફૂટેજ સામે આવ્યા છે. બે ટુ વ્હીલર વચ્ચેનો આ અકસ્માત એટલો ભયાનક હતો કે જેમાં અકસ્માત થતાની સાથે જ મોપેડના બે ટુકડા થઈ ગયા. અચાનક વળાંક લેતી વેળાએ જ બીજી ટુ વ્હીલર સાથે આ ટુ વ્હીલર અથડાઈ અને આ અકસ્માતમાં 3 મહિનાના બીમાર બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે પિતાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. અકસ્માતના સીસીટીવી કેમેરાના ફૂટેજ કે જે હાલ સામે આવ્યા છે, રૂવાડા ઊભા કરી દે તેવા આ સીસીટીવીના ફૂટેજ જોવા મળી રહ્યા છે. હાલ વાત કરીએ પિતાની, તો પિતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
અટલાદરાથી પાદરા જતા રોડ પર જે પરમ દિવસ રાતના જે એક્સિડન્ટ થયા, એમાં જે નાના બાળકનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું અને જે બાબુભાઈ હતા એમને એ સારવાર હેઠળ હોસ્પિટલ હેઠળ છે. તો એ કોર્પોરેશનને કહેવા માગું છે કે દિવાળીના તહેવારોમાં તમે આજુબાજુના વિસ્તારમાં જે લાઇટિંગ કરી રહ્યા છો એ લાઇટિંગ આ રોડ પર બી કરો જરા, તો કોઈનો જીવ જતો બચે, કોઈની દિવાળી બગડે ના. અને પરિવારમાં આ શોકનો માહોલ થઈ ગયો છે અત્યારે, જેને તમે ધ્યાન પર લો. અને એ રોડની હાલત એટલી ખરાબ છે કે તમને પોલીસ વિભાગ બી કઈ કહીને થાક્યો કે આ રોડને મોટો કરો, નહીં તો ડિવાઈડર લગાવીને જરા આને સેફ્ટીમાં ધ્યાન આપો, પણ કોર્પોરેશન ઊંઘ ઉડાડતું નથી. એના કારણે અવારનવાર અકસ્માતો થયા છે આગળ, અને એના કારણે આ જે મૃત્યુ થાય છે ને લોકોના પરિવારમાં જે શોકનો માહોલ સર્જાય છે અને એમાં જે પરિવારનો જે જાય છે એને જ ખબર પડે છે. એટલે કોર્પોરેશને જાગે અને અટલાદરા પાદરા રોડ પર લાઇટની વ્યવસ્થા, ડિવાઈડરની વ્યવસ્થા અને બીજી ઘણી બધી જે રોડને લઈને પ્રોબ્લેમ છે સોલ્વ કરે તો આ અકસ્માત થતા અટકે અને લોકોના પરિવાર સુરક્ષિત રહે.